દેશના વડાપ્રધાન નરેન્દ્ર મોદીનું સ્વપ્ન છે કે સૌને પોતાનું ઘર મળે, ત્યારે આવા ઉમદા હેતુથી સરકાર દ્વારા શહેરી વિસ્તારમાં રાજીવ આવાસ યોજના અમલમાં મુકાઈ, પરંતુ બનાસકાંઠાના મુખ્ય મથક પાલનપુરમાં પાલિકાએ આવાસ યોજના તૈયાર કરવામાં એવી ઘોર બેદરકારી દાખવી કે 8 વર્ષ અગાઉ સરકારના કરોડો રૂપિયા વપરાઈ ગયા છતાં આજ દિન સુધી એક પણ લાભાર્થીને આવાસ યોજનાનું મકાન મળ્યું નથી. જોકે પાલિકાએ એવી જગ્યાએ અને એવા આયોજન હેઠળ આવાસ યોજના તૈયાર કરી કે 8 વર્ષ અગાઉ તૈયાર થયેલી આવાસ યોજના જ અટવાઈ ગઈ અને સરકારના નાણાંનો દુરુપયોગ થઈ ગયો. જોકે આ વાતને 8-8 વર્ષ વીત્યા છતાં આજ દિન સુધી કોઈ જવાબદાર લોકો સામે પગલાં ન લેવાતા લોકોમાં રોષ ભભૂક્યો છે. અને બીજી તરફ પાલિકા પ્રમુખ હજુ પણ બાકી હપ્તા લઈ આવાસ ફાળવણીની વાતો કરી રહ્યા છે. જિલ્લા મથક પાલનપુર નજીક સદરપુર ગામે કરોડો રૂપિયાના ખર્ચે બનેલી આવાસ યોજના છેલ્લા 8 વર્ષથી ધૂળ ખાઈ રહી છે અને પાલનપુર પાલિકા અને સરકારના પેટનું પાણી પણ ન હલે તેવી બાબત પાલનપુરમાં સામે આવી છે. અગાઉ 2016માં ઝૂંપડપટ્ટી વિસ્તારના લોકોને પોતાના ઘરનું ઘર મળી રહે તે હેતુથી પાલનપુર નગરપાલિકાના હરિપુરા વિસ્તારમાં રાજીવ આવાસ યોજના મંજૂર થઈ હતી. જોકે ત્યારબાદ નેતાઓના રાજકારણમાં અને મતોના રાજકારણમાં આ રાજીવ આવાસ યોજનાના 1392 આવાસ પાલનપુર તાલુકાના સદરપુરા ગામની ગોચર જમીનમાં બનાવી દેવામાં આવ્યા હતા અને આ જમીનમાં પાલનપુર શહેરના ગંદા પાણીનો નિકાલ કરવા માટે નીમ કરાઈ હતી. પાણી પુરવઠા અને ગટર વ્યવસ્થા બોર્ડની આ જમીન પર પાલનપુર નગરપાલિકાએ કોઈપણ જાતની મંજૂરી વગર અથવા તો હેતુફેર કર્યા વિના જ કરોડોના ખર્ચે 1392 આવાસ ઊભા કરી દીધા, પરંતુ વંચિતોને લાભ મળવાને બદલે આવા આવાસ અત્યારે ખંડેર હાલતમાં છે અને ધૂળ ખાઈ રહ્યા છે.
મારું નામ હરેશભાઈ શામળભાઈ કોરોટ, સરપંચ, સદરપુર ગ્રામ પંચાયત. આજે સદરપુર મુકામે રાજીવ આવાસ યોજના બનાવવામાં આવેલ છે. તે જગ્યા વર્ષો અગાઉ ગટર વ્યવસ્થા, પાણી પુરવઠા માટે નિમ કરવામાં આવી હતી. ત્યારબાદ નગરપાલિકા દ્વારા એ જગ્યાનો અમુક ભાગ ઘન કચરાના નિકાલ માટે ફાળવી દીધો અને અડધી જગ્યાના અંદર આવાસ યોજના બનાવવામાં આવી હતી. ખરેખર આ આવાસ યોજના બનાવવા માટે કોઈપણ જાતની પંચાયતની સંમતિ કે મંજૂરી લેવામાં આવેલ નથી અને આજે એને 7થી 8 વર્ષ અગાઉ થઈ ગયા. સરકારના કરોડો રૂપિયા ખર્ચાઈ ગયા, પણ એ ખંડેર હાલતમાં પડી ગયેલ છે અને રાત્રિના સમયે એવા ભયંકર હાલતમાં થાય છે, દારૂના અડ્ડા જેવા દૂષણો ત્યાં અડ્ડો બની ગયું છે. તો રાત્રિના સમયે તો કોઈ ભાઈ બહેનને જવું હોય તો કોઈ આવવા જવા મુશ્કેલ છે. તો આ બાબતને સરકારના કરોડો રૂપિયાનું પાણી થઈ છે. તો આ બાબતે કોઈ પણ સરકારશ્રીએ ઘટતા પગલાં લઈ અને જવાબદાર અધિકારીઓ સામે કાર્યવાહી કરવી એવી ગ્રામજનો તરફથી અમારી ફરજ અને વિનંતી અરજ છે.
સરકાર દ્વારા ગરીબ લાભાર્થીઓને લાભ મળે અને ઘરનું ઘર મળે તે માટે આ આવાસ યોજના મૂકવામાં આવી હતી. ત્યારે પાલનપુરના ગરીબો માટે આવાસ યોજનાના જે મકાન બનાવવામાં આવ્યા છે તે અત્યારે ધૂળ ખાઈ રહ્યા છે અને તેનો કોઈ ઉપયોગ કરવામાં આવતો નથી. ત્યારે લાભાર્થીઓ છે તેમને મકાનમાં રહેવું છે, સરકાર મકાન આપે તો રહેવા જઈ શકે. જો કે મકાન તો બનાવી દીધા છે, પરંતુ આ ધૂળ ખાતા મકાન બને વર્ષો થઈ ગયા પણ લાભાર્થીઓને કેમ આપવામાં આવ્યા નથી તે એક મોટો પ્રશ્ન છે. જે રાજીવ આવાસ યોજના પાલનપુરના સીમાંકન વિસ્તારમાં બનાવવાની હતી તે પાલનપુર તાલુકાના સદરપુર ગામે બની ગઈ છે, પરંતુ હવે મકાનની લોકોને લાભ મળે અને વંચિતોને લાભ મળે તે આશાથી પાલનપુર પાલિકાએ ગાંધીનગર ખાતે દરખાસ્ત કરી છે અને હેતુફેરની મંજૂરી માટે દરખાસ્ત અને ગંદા પાણીના નિકાલની અન્ય જગ્યાએ વ્યવસ્થા માટેની દરખાસ્ત કરાઈ છે. જોકે સરકારની મળતાની સાથે જ રાજીવ આવાસનું કામ શરૂ કરાશે અને ગંદા પાણીના નિકાલની વ્યવસ્થા પણ થશે.
એ જે રાજીવ આવાસ યોજના છે એ અગાઉ કંઈક જગ્યા હું જાણું છું ત્યાં સુધી હરિપુરા હતી, પણ પછી તેને ત્યાં સદરપુર ગામે આ યોજના લઈ જવામાં આવી. એના પછી સરકારશ્રીમાં હેતુફેર માટેની અહીંયાથી દરખાસ્ત કરવામાં આવેલી છે. એ હેતુફેર થઈ ગયા પછી એ બાકીનો છેલ્લો હપ્તો હશે એ આવી જશે. એના પછી આ કામ પૂર્ણ કરી અને જે પ્રકારે આપવાના થશે લાભાર્થીઓને એ પ્રકારે આ મકાન ફાળવવામાં આવશે.
કેટલા ખર્ચમાં બનાવવામાં આવી હતી અને હાલમાં શું પરિસ્થિતિ છે?
એ હજુ સુધી મને કોઈ આઈડિયા નથી કે કેટલા ખર્ચમાં થયેલો છે, પણ અત્યારમાં જે છેલ્લા હપ્તા બાકી છે તો એમાંથી બાકીનું કામ હશે એ કરી દેવામાં આવશે.
ગેરકાયદેસર બનાવેલી રાજીવ આવાસ યોજનાના 1392 મકાન કરોડોના ખર્ચે બન્યા હતા, જે આજે 8 વર્ષ બાદ પણ ધૂળ ખાઈ રહ્યા છે. પાલિકાના સત્તાધીશોએ બિલ્ડર લોબીને બચાવવા માટે પાલનપુરના સીમાંકન વિસ્તારમાંથી રાજીવ આવાસ યોજનાને ખસેડી અને ગ્રામ્ય પંચાયતના વિસ્તારમાં કરી દીધી છે. પરંતુ હવે જોવાનું એ રહ્યું કે સરકારના કરોડો રૂપિયા ગંદા પાણીમાં જશે કે પછી લાભાર્થીઓને લાભ મળશે.